એકવીસમી સદીમાં પણધાર્મિક પરંપરાને અનુસરતું પાલનપુર તાલુકાનું વાધણા ગામ શું છે? વાધણા ગામની અનોખી પ્રથા જુઓ આ અહેવાલમાં. આગળ વાત કરીએ તો વીસ જુલાઈ ચોમાસાની ચૌદશના રોજ પરમ પૂજ્ય શ્રી ગુરુ મહારાજ સમાધિ મંદિરે શ્રી ગુરુ મહારાજના મંદિરે બાધા આખડી લેવામાં આવી હતી. ત્યારે બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું નાનું એવું વાધણા ગામની એક અલગ જ ખાસિયત જોવા મળી. આ ગ્રામવાસીઓને અહીં હજુ આધુનિકતાનો રંગ ચડ્યો નથી. આજે પણ અહીં પૌરાણિક ધાર્મિક માન્યતાઓ આકાર લઈ રહી છે. ધાર્મિક પરંપરા અનુસાર આખું ગામ પ્રાચીન ગુરુ મહારાજના મંદિરે આવી સુખડી નૈવેદ્ય ચડાવી ગુરુ મહારાજે આપેલ વચન મુજબ બાધા આખડી રાખે છે. પાલનપુર તાલુકાના વાધણા ખાતે આવેલ પરમ પૂજ્ય શ્રી ગુરુ મહારાજની સમાધિ ભૂમિ સ્થાને સમગ્ર ગ્રામજનો ભાવ ભક્તિપૂર્વક ગુરુ મહારાજના મંદિરે ભેગા મળી વર્ષોથી ચાલી આવતી પરંપરાને ધ્યાને લઈ એકવીસમી સદીના ટેકનોલોજી યુગમાં પણ આજે તેમના વડવાઓના પરંપરાગત ચાલ્યા આવતા વારસાને ભૂલ્યા નથી. પાલનપુર તાલુકાના વાધણા ખાતે આવેલ પરમ પૂજ્ય શ્રી ગુરુ મહારાજની સમાધિ ભૂમિ પ્રાંગણમાં શ્રી ગુરુ મહારાજે સમાધિ સમયે જે આપેલ વચનને લઈ ગામના મેદાને ડાભડાના ઘાસ, સૂતરના તાગ, સંદેડાના લાકડાની પૂતળીઓ સાથે તોરણ બનાવી વાધણા ગામના લોકો ઝાંપે પૂજા વિધિ કરી તોરણ બાંધી પાલનપુર તાલુકાનું વાધણા ગામ આજે પણ ચારસો વર્ષ પુરાણી જૂની પરંપરાને જીવંત રાખી રહ્યું છે. જ્યારે વાધણા ગામ લોકો એક સાથે ભેગા મળી જૂની પૌરાણિક વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ગામમાં વિધિ પૂજા પ્રમાણે ઝાંપા તોરણ બાંધવામાં આવે છે. ત્યારબાદ સમગ્ર ગ્રામજનો શ્રી ગુરુ મહારાજની સમાધિ ભૂમિ પ્રાંગણમાં આવી સુખડીનું ધૂપ દીપ પ્રગટાવી વિધિવત પૂર્ણાહુતિ કરી ગુરુ મહારાજ સમાધિએ દર્શન કરી ધન્યતા અનુભવે છે. Bureau report K S news, Banaskantha.
આજે અમારા ગામમાં ચોમાસાની ચૌદશથી અજવાળી ચૌદશથી મળીને અમારે બાધા રાખવામાં આવે છે વાધણા ગામમાં ગુરુ મહારાજની. ગામમાં કોઈ રથ નોમે ફરવો ન જોઈએ તોરણથી. આવી અમારા ગામની બાધા પરંપરા છે, ચારસો વર્ષથી આવે છે. પછી પાણીનું બેડું ન ઉપાડવું, વાસીડું ન વાળવું શનિવારે. આવી અમારા ગામમાં બાધાઓ ઢોરણને દૂધ છોટો તોરણ બોધો તો કોઈ રોગચાળો આવે નહીં. ગુરુ મહારાજની અમારે બાધા છે. એ બાધા લેવામાં આવે છે. દસરે અમારી બાધા છૂટી થાય. આખા ગામજનો ભેળા થઈ અને બાધા લીધી. પછી ઢોરે મોનવી કોઈને તાવ, તરિયો, ઉડો, ઉટવટીયો કોઈને ના આવે. અમારે બાધા રાખવામાં આવે છે. તો વાસીડું ન વાળવું શનિવારે, દરણું દળાવવું નહીં, બેડું ઉપાડવું નહીં. આવી અમારા ગામમાં બાધા. ગામમાં કોઈ પણ વાહન પરવશ થાય નહીં તોરણથી.
આટલો કહી અને ગુરુ મહારાજની બાધા આખું ગામ પાળી રહ્યું છે. અઢારે આઠ
ગામની અંદર કોઈ સાધનનો પ્રવેશ ચોમાસાની ચૌદસથી મોડીને દશેરા સુધી કોઈ પ્રવેશ કરવામાં આવતો નથી. ઘરની અંદર વાસેડું પણ વાળવાની નથી વળાતું, બરાબર. ઘંટી દળાતું નથી, બરાબર. સોણ કોઈ ઉપાડવામાં આવતું નથી. દશેરા સુધી અમારા ગામની અંદર ગુરુ મહારાજનો જીવત સમાધિ છે અને વર્ષોથી આ બધી પરંપરા ચાલુ છે અને ચાલુ રાખીએ છીએ, બરાબર.
ગામ.
આજે ચોમાસાની ચૌદસ છે, દશેરા સુધી અમારે ચાર મહિના સુધી આ પરંપરા ચાલશે. ચલો.
આપણે વાધણા ગામની અંદરમાં ગુરુ મહારાજની સમાધિ છે આપણી ઠાકોર સમાજ અને અઢારે વલમ. અને ગુરુ મહારાજની એવી મહેરબાની છે કે ગામની અંદરમાં વાસણ, સાયકલ, હુંટલી ફરતી નહીં, કોઈ પોણીનું બેડું ડબલ કોઈ ઉપાડતું નહીં.